તો હાલો મિત્રો, તો આજની મિત્રો નવી ઇમેજ જોકે આવી ગઈ છે. સવારમાં મેં જાગ્યો ત્યારે જોઈ સરસ મજાની ઇમેટ આવી છે. તો એ ઇમેટમાં આપણે પિન મારવાનું છે, પણ આપને ખબર છે નહીં કે એ પિનમાં આપણે શું શું નીકળશે. એક તો જો કે બંડલ છે, ગ્લુઅર છે અને કેમ છે. તો ચાલો મિત્રો, લઈ જાઓ તમને આપણા વિડીયોમાં સ્ટાર્ટ કરવી નવી ઇમેટમાં. તો મિત્રો, આ ઇમેટ છે, તમે જોઈ શકો છો. આ ઇમેટમાં એક બંડલ છે અને એક આવડું આ બીજું બંડલ છે, બે બંડલ છે, એક ગ્લુઅર છે. તો બે ગ્લુઅર છે, એક નામ છે જેકેટ છે, અને આ શું છે એ કાંઈ બહુ ખબર છે નહીં. ઠીક, લૂટ બોક્સ છે યાર. તો આવી સરસ મજાની ગરીનાવાળાએ એમેટ આપી છે આપને. તો આપણે અત્યારે પિન મારશું અને ત્યારબાદ આપણે જોઈશું કે શું શું આપણે એમાં નીકળશે. તો આપણે ગણતરી છે કે 3-4 પિન મારવી. 3-4 પિનમાં એક તો આપણે જો કે બે ટિકિટ આપણે મળી છે, તો બે ટિકિટનો આપણે લાભ લઈ શકીએ છીએ જો કે. તો મિત્રો, વિડીયોમાં અમને આમ બન્યા રહેજો અને પ્રથમ સ્પિન આપણે ફીનું છે એ મારશું. હાલો, લગાડી દીધું છે. તો પ્રથમ સ્પિનમાં તો આપણે કાંઈ જ મળ્યું નહીં. તો હજી એક આપણે બીજું પણ સ્પિન આપણી પાસે અલાઉડ છે, તો એનો પણ આપણે લાભ ઉઠાવી જ લેવી. તો એનો પણ લાભ આપણે ઉઠાવ્યો તો આપણે એક ટોકન મળ્યું છે, તો બે ટોકન થયા છે. તો આપણે ઓરિજિનલ હવે આપણે જો ડાયમંડમાં વેસ્ટ કરવાના છે, તો એની માટેનું આપણે સરસ મજાનું પિન લગાડી દેવી. ચાલો મિત્રો, 200 ડાયમંડમાં આપણે ક્યાંના આપણે લાગશે કમોન. એક આપણે પ્રથમ એક જ પિન આપણે લગાડવાનો હતો, બીજું તો આપણે કાંઈ જરૂર છે નહીં. તો પ્રથમ પિનમાં આપણે મળી ગયું છે એક બંડલ, બે બંડલ મળે છે કે કંઈ ખબર ન પડી. તો આપણે યુઝ કરવી કમ્પ્લેટ એક બંડલ.
ફાઇનલી આપણે બે બંડલ આપણે મળી ગયા છે. 200 ડાયમંડમાં આપણે બે બંડલ પ્રાપ્ત કરી ચૂક્યા છે મિત્રો. તો સરસ મજાની ઇમેટ આપણી પાર થઈ ગઈ છે મિત્રો. તો અમારો વિડીયો જોવાનો ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનો ન ભૂલતા, લાઈક ચેનલને કરજો, તેથી આવા નવા વિડીયો તમારી નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. તો આપણે પિન મારી દીધા છે, 200 ડાયમંડ આપણે બગાડી લીધા છે. આપણે 6000 ડાયમંડ આપણી પાસે મિત્રો પડ્યા છે. અને એક મિત્રો ખાસ કે ઘણા મિત્રો મને કોમેન્ટ કરે છે કે અંકલ ડાયમંડ ગિફ્ટ કરી દો, ડાયમંડ ગિફ્ટ કરી દો. તો મિત્રો ડાયમંડ ગિફ્ટ કઈ રીતે કરવું, કઈ રીતે થતા જ નથી ડાયમંડ ગિફ્ટ. તો ડાયમંડ ગિફ્ટ ન થાય મિત્રો ગિફ્ટ, તો તમે કંઈક કશું જ મારી લાયક હશે તો હું તમને કશું અવશ્ય ગિફ્ટ કરીશ મિત્રો. તો અમને કોમેન્ટમાં જણાવજો તમારે શું જોઈશે મિત્રો, બરાબર? તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક શેર જરૂર કરજો મિત્રો. ખૂબ ખૂબ તમારો આભાર.